મહેસાણાની આંબલીયાસણ બજારમાં મહાકાલી જ્વેલર્સમાંથી લૂંટની ઘટના સામે આવી છે. મહાકાલી જ્વેલર્સની દુકાનમાં એરગન સાથે આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી હતી. ત્રણેય શખ્સોએ મળી પહેલા જ્વેલર્સને છરીના ઘા માર્યા હતા. ઇજાગ્રસ્ત જ્વેલર્સને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
પ્રજાપતિ કનુભાઈ ભીખાભાઈ, આંબલિયાસણ, આંબલિયાસણ કટલરીના પ્રમુખ તરીકે બોલું છું. અહીંયા આંબલિયાસણ ધોળા દિવસે બપોરે, ખરા બપોરે જગ જાહેર આ લોકો આવીને આ રીતના ચોરીઓ કરે, આ રીતના લૂંટફાટ કરે, આવું યોગ્ય નથી. એટલે અમારે બજારના એસોસિએશન તરીકે હું કહેવા માગું છું કે અહીંયા દિવસ અને રાત્રે બંને પોલીસ બંદોબસ્ત જોઈએ. આજે બપોરે 4 વાગતાના, ખરા 4 વાગે આવીને લૂંટફાટ કરવા માટે આવ્યો ને બંદૂક બતાવીને અંદર સરો ગાલી દીધો ભાઈનો અને આજે એમના દુકાન આગળ લોહી લવાણ છે, બરોબર છે. આજે આવી પરિસ્થિતિ હોય તો પોલીસની બંદોબસ્તની જરૂર. આ શિવ કોમ્પ્લેક્સ સાર્વજનિક સ્કૂલની સામે બિલકુલ ભર બજારમાં મહાકાલી જ્વેલર્સ.
બાબુભાઈ કેશવલાલ પટેલ. આજે અબડાસણ શિવ કોમ્પ્લેક્સમાં લૂંટારા આવી અશોકભાઈ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશી અશોકભાઈને સરો મારી અને લૂંટ કરવાના ઈરાદા આવેલા. ગમે તે બન્યું, પણ એ ગેરવ્યાજબી છે અને એના માટે પોલીસ બંદોબસ્ત બજારમાં દિવસ અને રાતે ચોકી પહેરો રહેવો જોઈએ એવું અમારું માનવું છે. આવા બનાવો તો હજુ એક દિવસ આગળ એક બનેલો છે બનાવ આવો.